મોડાસાની સરકારી એન્જિનિયરિંગ કોલેજના એક અધ્યાપક સામે વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કર્યું. કોલેજની ત્રણ જેટલી વિદ્યાર્થીઓના વોટ્સએપ પર બીભત્સ મેસેજ મામલે વિરોધ કરાયો. અધ્યાપક મનીષા ચૌહાણ દ્વારા વિદ્યાર્થીનીઓને મેસેજ કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. કોલેજના મોટી સંખ્યાના વિદ્યાર્થીઓ ભોગ બનનાર વિદ્યાર્થીઓના સમર્થનમાં ધરણા પ્રદર્શન યોજ્યું હતું. આ ઘટનાને લઈને મોડાસા ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. વિદ્યાર્થીઓના ન્યાયની માંગ સાથે કોલેજમાં હલ્લાબોલ કર્યો.
नाम प्रशांत मिश्रा, मैं इसी कॉलेज में सेम सेवन में पढ़ता हूँ, कंप्यूटर इंजीनियरिंग में। गवर्नमेंट इंजीनियरिंग कॉलेज मोडासा में हमारे यहाँ पे इलेक्ट्रॉनिक्स एंड कम्युनिकेशन डिपार्टमेंट के एक सर है मनीष चौहान करके, उन्होंने हमारी में से ही एक बहन को बहुत गलत तरीके से मैसेज किया और बहुत सारी अलग अलग गंदी गंदी बातें बोली उसको मैसेज करके। और मतलब जब यहाँ पे वो आई, उन्होंने हमने प्रिंसिपल सर के आगे, इन लोग के आगे हम लोगों ने ये बात रखी है, तो हम लोग को अभी ऐसा पता चला है कि कॉलेज ने उनको फ़ोन किया है और उनको ऐसा बोला है कि सर आप मतलब पीछे से निकल जाओ, और हम लोग यहीं पर थे और हमारे सामने से वो सर चले गए। और अभी हम लोग को ये पता चल रहा है कि वो मतलब मोडासा छोड़ के बाहर जा चुके हैं। पहले जिसने जवाब दिया, सबसे पहले जो सामने आई वो एक ही थी, लेकिन उसके बाद ही इलेक्ट्रॉनिक्स एंड कम्युनिकेशन डिपार्टमेंट की अलग अलग तीन चार और लड़कियां थी जिन्होंने बोला कि हाँ हम लोग के साथ भी जनवरी के टाइम पे ये घटना हो चुकी है, लेकिन अब तब वो डर चुकी थी तो सामने नहीं आई थी, पर अब वो सामने आई है। और जो जो प्रूफ उनके सामने थे, कुछ मोबाइल में स्क्रीनशॉट्स वगैरह थे मैसेज के, वो सारे स्क्रीनशॉट्स उन्होंने यहाँ पे सबमिट कराए।
आपकी क्या मांग है?
हम लोग ये चाहते हैं कि सबसे पहले तो मनीष चौहान सर को सबके सामने लाया जाए, कि ताकि वो जैसे भागे पी, पीछे से, कॉलेज के पीछे वाले उस गेट से भागे हैं, सबसे पहले मनीष चौहान सर को सबके सामने लाओ और जो भी है यहाँ पे सबके सामने होना चाहिए ताकि वो सबके सामने पता चले। कोई भी चीज़ यहाँ पे जितने लोग हैं सब सपोर्ट में खड़े हैं, तो कोई छुप के नहीं रहना चाहिए, जो भी हो सबके सामने हो, हम यही चाहते हैं। और जिसको ज़्यादा से ज़्यादा कठिन से कठिन पुलिस साथ दे, वो हम लोग हम लोग चाहते हैं।
મારું નામ હર્ષ પંડિત છે. હું જીસી કોલેજમાં ફિફ્થ સેમમાં ભણું છું, IT IT same આઈટીમાં. અને આજે એવી ઘટના બની છે કે જે આપણી અમારી જ કોલેજમાંથી એક છાત્રા જે છે ઈસી ઈસીમાં જે ભણે છે, એને આજે જે સાહેબ હતા ઈસીના, ખોટા ખોટા મેસેજો કર્યા અને એને અમે જ્યારે એના અમે એના જ્યારે એના સામે વિરોધ કર્યો ત્યારે સર અહીંયાથી ભાગી ગયા અને અમે એમને રોકવાનો ટ્રાય કર્યો, એમને રોકવાનો ટ્રાય કર્યો, પણ એ અમારા કોલેજમાંથી કોઈનો ફોન ગયો અને એમને ભગાડવાનો પ્રયાસ કર્યો અને ભાગી ગયા છે. જે પાલનપુર રહે છે અને પાલનપુરથી અહીંયા અમે લોકેશન શોધી, એ જ્યાં સુધી હિંમતનગર નીકળી ગયા હતા. અમારી માંગ એ છે કે અમારી બેનને ન્યાય મળે, જલ્દીથી જલ્દી ન્યાય મળે અને એને મતલબ એને ન્યાય મળે અને એને સારી રીતે બધું કામ થઈ જાય.
મારું નામ પ્રોફેસર જીતેન્દ્ર વાઢેર છે. આ સંસ્થામાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે કામગીરી કરી રહ્યો છું. અત્રે જે ઘટના ઘટી છે એ બાબતે અત્યંત દુઃખ વ્યક્ત કરું છું અને આ બાબતમાં અમે કાર્યવાહી સંપૂર્ણપણે ચાલુ કરી દીધી છે અને મારી જે હેડ ઓફિસ છે એમાં પણ મેં આ બાબતે જાણ કરી દીધી છે. જે દીકરીને આ વસ્તુ થઈ છે, બરાબર, એ અથવા તો અન્ય દીકરી પણ કોઈ હશે એની સાથે બી જો આવું કંઈ થયું હશે તો પણ અમે તપાસમાં બહાર લાવીશું અને જે અધિકારી આમાં સંડોવાયેલો હશે એને સખતમાં સખત પગલાં લેવાશે, ચોક્કસ લઈશું અને એના માટે તમામ જે કંઈ ઘટતું હશે એ અમે કરી કરી સક્ષમ છીએ.
સર, હાલ એ અધ્યાપક ક્યાં છે?
હાલ અધ્યાપક એ તો મારા ધ્યાન બહાર છે અત્યારે, બરાબર, પણ એમના હેડ સાથે વાત થઈ છે તો એમને કોન્ટેક્ટ કરી રહ્યા છે. દીકરીની ફરિયાદ મને મળી જ છે બપોરે, આજે બપોરે મળી છે, બરાબર. તો હવે મારી જે હવે મને સમય એટલો મળ્યો જ નથી કે હું આગળ એમાં કાર્યવાહી કરી શકું, કારણ કે સતત ઘેરાયેલો છું, બરાબર, સતત ઘેરાયેલો, સતત પ્રશ્નોના જવાબ આપી રહ્યો છું, એટલે હું એ પ્રોસેસ કરીશ, ચોક્કસ કરીશ. મારા તરફથી થતી હશે જેટલી પ્રોસેસ થતી હશે તમામ પ્રકારની પ્રોસેસ હું કરીશ.
ઓકે.
આ બાબતમાં કોઈ જગ્યાએ કોઈની કોઈ ચૂક રહેવા દઈશ નહીં.
ઓકે.